સુરતમાં અમરેલીથી સંબંધીને મળવા આવેલા ભુવાએ કાપોદ્રાના દંપતીને તમારો યોગ પાક્યો છે, તમારા ભાગ્ય ખુલી ગયા છે એમ કહીને વિધીના નામે મહિલા પર બળાત્કાર ગુજાર્યોનો બનાવ કાપોદ્રા પોલીસમાં નોંધાયો હતો. મળતી માહિતી મુજબ ઓગણીસ જાન્યુઆરીએ ભુવો ભરત સુરત આવ્યો હતો અને પરિણીતાના ઘરે રોકાયો હતો. ભુવાએ દંપતીને અન્ય રૂમમાં બેસાડ્યા હતા, જ્યાં અંધારું કરી દીધું હતું અને દીવો સળગાવી મંત્ર બોલવા લાગ્યો હતો. બાદમાં પરિણીતાના આંખ પર રુદ્રાક્ષ ચડાવતા તેણી ભુવાના વશમાં આવી ગઈ હતી. પતિ પત્નીને વશમાં કરી નિવસ્ત્ર કરી પતિને બહાર મોકલી આપ્યો હતો. પતિની ગેરહાજરીમાં મહિલા સાથે ભુવા ભરતે દુષ્કર્મ આચર્યું હતું. મહિલાએ બીજા દિવસે પતિને વાત કરતા પતિએ ભુવાને બોલાવ્યો હતો. ભુવા ભરત તેમના ગામના સરપંચ સાથે આવી અને માફી માંગી હતી. પરિણીતાએ કાપોદ્રા પોલીસ મથકમાં કુંજડિયા વિરુદ્ધ બળાત્કારનો ગુનો નોંધાવ્યો હતો. હાલ પોલીસે બળાત્કારનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં એક બળાત્કારનો ગુનો બનેલ અને જે ગુનાની ફરિયાદ કાપોદ્રા પોસ્ટે ખાતે તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ રજિસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાના કામે હકીકત એવી છે કે આ ગામ આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી, જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, રહેવાસી સરખા, તાલુકો ધારી, જિલ્લે અમરેલીનાઓ, જેઓ મામા ફોઈના સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભુવા તરીકેનું કામ કરતા હોય, તેઓએ ધાર્મિક વિધિ કરવાના બહાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ પોઈન્ટ શ્રી એમ બી અવસુર અવસુરા કાપોદ્રા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે. ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કડવાભાઈ કુંજડિયાનાઓને આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે.